કેમ છો બાળકો, મજામાં? હું અહીંયાથી જુદા જુદા અવાજ કરીશ, તમારે મને કહેવાનું છે એ અવાજ શેનો છે નહીં, બરાબર? બધાય ધ્યાનથી સાંભળશે. હું અહીંયાથી અવાજ કાઢું, જેને આવડે એને પોતાનો હાથ ઊંચો કરી મને જવાબ આપવાનો છે. આ શેનો અવાજ છે? જેને આવડતું હોય એ પોતાનો હાથ ઊંચો કરશે. અંશુભાઈ બોલશે, શેનો અવાજ હતો ઈ?
કાબર.
શેનો?
કાબર.
કાબરનો? કાબર એમ બોલે? એમ ન બોલે કાબર તો. ઢીંગુબેન બોલશે, શેનો હતો બટા? મોરલાનો હતો? મોરલાનો નહોતો. શેનો હતો? આમ બોલે, મીઠું મીઠું બોલે. કોણ બોલે? કાગડો બોલે? કાગડો આટલું બધું મીઠું બોલે? કાગડા જેવા જ હોય ઈ બેન. બેન છે, ભાઈ નથી.
કાગડો હોય તો એ ભાઈ હોય કાગડો.
હા, કાગડો હોય તો ભાઈ હોય, આ તો બેન છે, મીઠું મીઠું ગાય. ચલો હાલો, હું બીજો અવાજ કરું છું, બરાબર? કા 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 એમ કોણ બોલે? જેને ખબર હોય હાથ ઊંચો.
વિલાસબેન મને.
અંજલિબેન બોલશે, બોલો તો, શેનો અવાજ હતો બટા?
મને ખબર. વિલાસ.
અંજલિ બોલશે, શેનો હતો દીકા? બોલ બોલ.
વિલાસબેન મને ખબર. વિલાસબેન.
શ્રુતિબેન બોલશે, શ્રુતિબેન બોલો તો. કાગડાનો હતો. શેનો અવાજ હતો? સરસ. ચલો હવે ટેહુ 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 એમ કોણ બોલે?
મને ખબર વિલાસબેન.
ચલો બોલો વિધુબેન, શેનો અવાજ હતો? ઊભું થઈને બોલવાનું છે.
મોલાનો.
ઊભું થઈ. શેનો અવાજ હતો?
મોલાનો.
મોરનો હતો. અરે વાહ, સરસ. ચલો તાળી પાડી દો. સરસ. આજની આપણી થીમ છે પક્ષીઓ. શું છે? આજે આપણે પક્ષી વિશે ભણવાનું છે. શેના વિશે?
તમે બધાએ જુદા જુદા પક્ષી જોયા હશે. જોયા છે?
વિલાસબેન,
હા.
મેં મુર્ગો તો ક્યારેક જ જોયો.
મોર છે, મોર. તમે બધાએ મોરને જોયો હશે. જોયો છે ને?
હા હા, વિલાસબેન, વિલાસબેન, માર વાડી આવે.
સરસ મજાનો
અમાર વાડીએ આવ્યો તો ત્યાં ઉડી ગયો.
સરસ મજાનો મોર હોય, એના મોટા મોટા પીંછા હોય. આ મોર છે એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. શું છે?
હવે લઈ લો. કોને?
ચલો, હું અહીંયાથી જુદા જુદા તમને પક્ષી બતાવીશ, બરાબર?
ઓય બાપા, મગર.
ચલો, આ બધા, ચલો, આ કાળા કાળા રંગવાળા કાગડાભાઈ છે. કોણ છે? સરસ. કાગડાભાઈ છે, એનો રંગ કાળો હોય અને ઈ કા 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 એમ બોલતા હોય. જોયા છે ને બધાએ કાગડાભાઈને?
હા, વિલાસબેન, વિલાસબેન, વાડીએ હોય.
હા, સરસ
મેં મુર્ગી જોઈ.
બોલા.
સરસ. ચલો, હવે ઘી છે. શું છે? બતાવીશ ને બધા એને. ઢીંગુ મોઢામાંથી કાઢી નાખો. ચલો, આ સરસ મજાના રંગબેરંગી પીછાવાળા છે, બરોબર?
મારો
મોટા મોટા પીછા છે. ટેહુ ટેહુ એમ બોલે છે. એનું નામ તમારે કહેવાનું છે. કોને ખબર છે? જેને ખબર હોય હાથ કરશે. ચલો, જયેશભાઈ બોલશે. આ આ હરખું હરખું બોલવાનું, તાણીથી થોડુંક બોલવાનું. હું શું છે બટા? આવડે છે એને? બોલતો. મોર. સરસ, તાળી પાડી દો જયેશભાઈ માટે. કેમ બોલે
એમ બોલે.
મોર? એમ થોડો માવ માવ એમ ન બોલે, ટેહુ ટેહુ એમ બોલે.
એમ ઓલે બડે બા ઓલે બડે ના દેખું દેખું બસ.
બોલતો તો ને? હા,
એની વાડે જાતા ના દેખું દેખું કરતો હતો.
એમ
તે પાછા આવી ગયો ના પાછો ગયો આવ્યો.
એમ. શરીરે એનો લીલો લીલો રંગ હોય. ચાંચ છે એ થોડીક વાંકી હોય અને લાલ કલરની હોય અને ગળે કાળો ગળે કાળો પટ્ટો હોય. એને મરચા છે, તીખા તીખા મરચા તમને નથી ભાવતા ને? આને તો ભાઈ બહુ મરચા ભાવે છે. કોને ખબર છે આનું નામ?
વિલાસબેન, હું મરચા
કોને ખબર છે? બોલો, પલ્લવીબેન.
વિલાસબેન, એ મોર હોય કા?
પલ્લવીબેન બોલશે. બોલો તો બટા, આનું નામ શું છે?
પોપટ.
પોપટ. સરસ, તાળી પાડી દો. સરસ.